નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. આજના પ્રથમ સમાચાર જોઈએ તો મોરબીમાં દિવાળીના પર્વે સ્વદેશી વસ્તુઓની ખરીદીને પ્રોત્સાહન આપવા સ્વદેશી મેળો યોજાશે. વિકાસ સપ્તાહ અંતર્ગત સરકાર દ્વારા અનેકવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે મોરબીમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા સાઠ જેટલા સ્ટોલ સાથે સખી મંડળની બહેનો અને પીએમ સ્વનિધિના લાભાર્થીઓ સહિત સ્થાનિક કારીગરો માટે સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં અનેક સ્થાનિક લોકો વિનામૂલ્યે સ્ટોલ મેળવી રોજગારી મેળવી રહ્યા છે. આગળના સમાચાર જોઈએ તો ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, હવે રાજુ કરપડા, ગુજરાતમાં આપ પ્રોટેસ્ટમાં ઉમટી ભીડ, કેજરીવાલે કર્યો મોટો દાવો. દિલ્હીમાં હાર બાદ પંજાબમાંનો પ્રભાવ સ્થાપિત કરવામાં વ્યસ્ત અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં ખેડૂતોની દુર્દશા પર મોટો હુમલો કર્યો છે. આપ કન્વીનર અને દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલે જણાવ્યું છે કે ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ઘોર અન્યાયનો સામનો કરવો પડી રહ્યો છે. તેમને તેમના મહેનતથી કમાયેલા ઉત્પાદનના વાજબી ભાવ મળી રહ્યા નથી. તેના બદલે ભાજપના નેતાઓ યાર્ડ પર કબજો કરી રહ્યા છે અને તેમને હેરાન કરી રહ્યા છે. આગળના સમાચાર જોઈએ તો રાજકોટ અમદાવાદ હાઈવે પર મુખ્યમંત્રીએ પોતાના રસ્તા પર કાફલો રોકી ખેડૂતો સાથે સીધી વાતચીત કરી. રાજકોટ અમદાવાદ હાઈવે પર આજે સવારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાનો કાફલો અટકાવી ખેડૂત ભાઈઓ સાથે સીધી મુલાકાત લીધી હતી. જો કે હવે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ખેડૂતો સાથે વાતચીત કરતા જોવા મળ્યા હતા. આ તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલે પોતાનો કાફલો અચાનક રોકી દેતા પોલીસ પર દોડતી થઈ હતી. આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.